I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હરઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. સાવલીમાં ભાજપા દ્વારા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને હરઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરાયું. ડેસર સાવલી નગર તાલુકાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જનજાગૃતિનો સંકલ્પ સંદેશ લોકો સુધી પહોંચાડવા સાવલીના ચારણપુર પાસે આવેલ ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાને પિતૃવાડીમાં ધારાસભ્યની અધ્યક્ષતા અને ભાજપા જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકરોની બેઠકનું આયોજન કરાયું હતું અને સ્વદેશી અપનાવવા શપથ લેવડાવ્યા હતા. બેઠકમાં આત્મનિર્ભર ભારત અભિયાનના જિલ્લા સહ ઇન્ચાર્જ મધુબેન સોલંકી, તાલુકા ભાજપા અધ્યક્ષ સુરપાલસિંહ, નગરપાલિકા અધ્યક્ષ હર્ષ પટેલ સહિત તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, ડેસર સાવલી નગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, ગ્રામ્ય વિસ્તારના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. અને ભાજપાના નવા વરાયેલા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ આગામી ચૌદ તારીખે અંબાલાલ પાર્ક વડોદરાની મુલાકાતે આવનાર હોય તેઓને આવકારવા સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો જવાના અને આયોજન માટે ચર્ચા પણ કરાઈ હતી. Narendra Sharma, I seven news Gujarati, Anand.